નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જેમાં આજે ભાવ કેવા રહ્યા, કપાસના કેવા ભાવ આજે ખેડૂતોને ઊંચામાં અને નીચામાં ઓફર થયા, કપાસના બંને વાયદા અને કપાસની માંગ અને નિકાસ કેવી છે અને સાથે જ ખેડૂતોને અત્યારે કેવો ભાવ ઓફર થઈ રહ્યો છે તે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ તો મિત્રો બંને વાયદાની વાત કરીએ, જેમાં એમસીએક્સ કોટન વાયદો છેલ્લા ત્રણ દિવસથી બંધ હતો. શુક્રવારે મોડી રાત્રે વાયદો ત્રેસઠ હજારનું ટોપ બનાવી ત્યારબાદ બાસઠ હજાર છસો રૂપિયાએ બંધ જોવા મળતો. હવે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તે કેવો ખુલશે તેના ઉપર આધાર છે. જ્યારે શુક્રવારે વાયદો પંચાણું પોઈન્ટ એંસી સેન્ટે બંધ થયો હતો. નવા સપ્તાહ માટે અઠ્ઠાણું સેન્ટનું મહત્વ પ્રતિકાળ લેવલ બનાવે તો જ વાયદો ટકેલો રહેશે. જો વાયદો પંચાણું સેન્ટથી નીચે ઉતરશે તો નેવું સેન્ટની પણ સપાટી ટચ કરી જશે. તો કપાસની આવકોની વાત કરીએ તો શનિવારના દિવસે કપાસની આવકો એક સાથે વધીને દોઢ લાખ મણની હતી. ગુજરાતમાં આખા દેશભરમાં સૌથી ઝાઝી આવક જોવા મળી હતી. જ્યારે ક્વિન્ટલની વાત કરીએ તો ત્રીસ હજાર ક્વિન્ટલ ગુજરાતમાં કપાસ ઠલવાયો હતો અને દેશભરમાં આજની વાત કરીએ તો એક પોઈન્ટ જીરો ચાર લાખ ગાંસડી બંધાય તેટલો કપાસની આવકો થઈ હતી. જ્યારે હવે કપાસના ભાવની વાત કરીએ તો હાલ ખેડૂતોને સોળસો પચાસ સુધીમાં ઊંચામાં ભાવ ઓફર થતા તો નીચામાં બારસો સુધીના હતા અને ઘણા બધા ખેડૂતોને ગામડે બેઠા પણ કપાસના ભાવ સોળસો રૂપિયા પ્રતિ મણે ઓફર થતા હતા. જ્યારે પીઠાવાની વાત કરીએ તો એવરેજ ભાવ ચૌદસો પચાસથી સોળસો પચાસ સુધીનો બજાર જતું જોવા મળતું હતું. જ્યારે હજી પણ આ ભાવ ખેડૂતોને ખુશ નથી દેખાતા, કારણ કે પ્રતિ મણે સત્તરસોથી અઢારસો કે બે હજારના ભાવ મળે તો જ ખેડૂતોને કંઈક જોવા મળે, કારણ કે આ વર્ષે ઉતારા ખૂબ જ ઓછા હતા અને મજૂરી ખર્ચ ખૂબ જ વધી ગયું હતું. સામે કપાસમાં સડાના કારણે કપાસ તેટલો મળતો નહોતો, જેથી ખેડૂતોને અત્યારે ચૌદસોથી પંદરસોમાં ભાવમાં કાંઈ વધે નહીં. એટલે જો ભાવ હવે વધે ને સરકાર પણ કાંઈક ચૂંટણીને ધ્યાનમાં લઈને ખેડૂતોના હિતમાં નિર્ણય કરે તો ભાવ સારા થઈ શકે. તો ખેડૂત મિત્રો, હવે કપાસના ભાવ વધશે કે નહીં તો તેની માટે હવે જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે તેમને માત્ર હવે હોળી ધૂળેટી સુધી રાહ જોવી જોઈએ, ત્યારબાદ કપાસમાંથી નીકળવામાં તૈયારી કરવી જોઈએ, કારણ કે ત્યાં સુધીમાં બજાર જેટલું વધવાનું હશે તેટલું વધી જશે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.